વિશ્વ વિખ્યાત અમૂલ ચીઝ પ્લાન્ટ મહેમદાવાદ દ્વારા ડેરીનું કેમિકલયુક્ત પાણી રોડ પર તેમજ જાહેર જગ્યાએ છોડવામાં આવતા સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો થયો છે. જે ગામમાં અમૂલનું ચીઝ પ્લાન્ટ આવ્યો છે તે જીવઈપુરા ગામના સરપંચ સહિત વકીલ અને સ્થાનિકોએ ahmedabad નડિયાદ રોડ પર જમાવડો ભેગો કરી અમૂલ ચીઝ પ્લાન્ટ વિરુદ્ધ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તેમજ તે પાણી આજુબાજુના ખેતરમાં અને પાણીના બોરમાં ઉતરે તેના કારણે અમૂલ પ્લાન્ટની આજુબાજુની જમીનમાં પાક ઉતરતો બંધ થઈ ગયો છે. ત્યારે સ્થાનિકોને રોગચાળાની પણ ભીતિ છે. આ સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
પરિસ્થિતિ છે?
હાલમાં એવી પરિસ્થિતિ છે કે નડિયાદ મહેમદાવાદ રોડ પર આવેલી અમૂલ ડેરી જીવઈપુરા ખાતે આવેલી છે, તેનું દુર્ગંધયુક્ત પાણી જાહેરમાં છોડવામાં આવે છે. તે પાણી અમારા દેવકીનગર ગામ સુધી પહોંચેલું છે. તેના કારણે મનુષ્ય અને પશુઓ પણ પર અસર પડેલ છે અને લીલા ઝાડ પણ સુકાઈ ગયેલા છે. ઘણી વખત અમારા ગામના સરપંચે રજૂઆત કરી, પણ આગળ કોઈ તંત્ર કામ કરતું નથી.
આ પાણીની મેક બહુ મારે છે, એ ભેંસો ખાઈને મરી જાય, પછી ચોમડી ઉતરી જાય છે, પછી અમારો પાક થતો નહીં, પાકમાં પાણી ભરાઈ જાય.
કઈ
આ પાણી કાઢે છે એને લીધે અમે આ ઘાસ વાળીએ છીએ, પણ એને ઘાસ વાળવા આવીએ ને એટલે માથું ચડે છે અને માથું વીતે ને એટલે હાથ પગ દુખે, બધી આપણને ચક્કર આવે.
કઈ જગ્યાનું પાણી આવે છે?
અમૂલ ડેરીનું.
એના કારણે શું તકલીફ થઈ?
આ આપણે શું તકલીફ, ત્યાં પાણી આવે એટલે ઘાસ આપણે વાળવા આવીએ એટલે આપણને માથું ચડે, હાથ પગ દુખે.